બોડેલીમાં શેઠ એચ એચ શિરોલાવાલા હાઇસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ યોજવામાં આવ્યો. સાથે સાથે નિવૃત્ત કર્મચારીઓ માટે પણ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. બોડેલીની નામાંકિત એવી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે વડતાલ સત્સંગ સભાના પ્રમુખ પૂજ્ય શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી સહિત સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સ્વામીઓની ખાસ ઉપસ્થિતિમાં ભવ્ય અને ભાવસભર વિદ્યાર્થી શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર શાળા પરિસરમાં ઉત્સાહ, આશા અને આત્મવિશ્વાસનો માહોલ જોવા મળ્યો હતો. ઉપસ્થિતિ પૂજ્ય સ્વામીજી સહિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે પ્રારંભ થયેલા કાર્યક્રમ દરમિયાન પૂજ્ય શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી સહિત સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સ્વામીજીઓનું શાળાના પ્રમુખ શ્રી ભાવેશભાઈ શિરોલાવાલા, દાતા શ્રી પ્રદીપભાઈ ચોકસી, બિલ્ડર કમલેશભાઈ ગાંધી, વૈષ્ણવ સમાજના અગ્રણી અશ્વિનભાઈ શાહ, ઉદ્યોગપતિ જયમીન પટેલ, શાળાના આચાર્ય સુરેશકુમાર પટેલ દ્વારા પુષ્પહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટના આજીવન ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી ભાવેશભાઈ શિરોલાવાલાએ સ્વાગત પ્રવચનમાં શાળાની શૈક્ષણિક સિદ્ધિઓ, શિસ્તબદ્ધ વ્યવસ્થા અને સંસ્કારસભર પરંપરાનો ઉલ્લેખ કરી વિદ્યાર્થીઓને ઉત્તમ પરિણામ લાવવાની શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત વડતાલ સત્સંગના સભાના પ્રમુખ શ્રી પૂજ્ય નૌતમ પ્રકાશદાસજી સ્વામીએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.